સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રીસ બાર બે હજાર ચોવીસ ને સોમવાર, માગસર વદ અમાસ છે. આજે તો એ સોમવતી અમાસ છે, દશા અમાસ છે. આજે ભગવાન શંકરના મંદિરે ચોક્કસ જજો. આજે શિવજીને શેરડીનો રસ ચડાવવાનું બહુ મહત્વ છે. દૂધમાં કાળા તલ નાખીને ચડાવો મહાદેવને, ખૂબ પ્રસન્ન થશે મહાદેવ. આજે અનેક પ્રકારના ભોગ ભગવાન શંકરને ચડાવવા જોઈએ. આજે સોમનાથનો વાર છે, એનાથી ચંદ્રદેવની કૃપા થાય છે અને ચંદ્રદેવ પાસે જ અમૃત સમાયેલું છે. જે મહાદેવની ઉપાસના આરાધના કરે છે સોમવતી અમાસના દિવસે એને સારું આરોગ્ય પ્રાપ્ત થાય છે, એના જીવનમાંથી દરિદ્રતા દૂર થાય છે, એના પિતૃ પણ પ્રસન્ન થાય છે. આજના દિવસે દરેક બહેનોએ ખાસ બપોરે બાર વાગ્યા પહેલા પીપળાના ઝાડની ફરતે દૂધ, જવ, પાણી ભેગા કરીને ચડાવીને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવવું છે. આજે બરફનું પાણી પણ મહાદેવને ચડાવી શકો છો, ઠંડુ. આજે ઘણા લોકોને મેં ભૂલ જોયા છે, ઘણા લોકો બપોરે બાર વાગ્યા પછી પીપળાની ફરતે પાણી ચડાવ્યા કરતા હોય છે. સાંજે પણ ચડાવે, રાત્રે પણ ચડાવે, એ યોગ્ય નથી. ચોક્કસ સમય હોય છે, તે સમયગાળા દરમિયાન જ આરાધના કરવી જોઈએ, કારણ કે એ બધી પૂજાઓ પછી એનો સ્ટેપ બદલાતો હોય છે. તંત્ર માર્ગમાં મેલી વિદ્યાઓમાં જતું રહેતું હોય છે. જે તે સમયે જે તે દેવો હાજર રહેતા હોય છે તે જ રીતે કાર્ય થતું હોય છે. તો કોઈ પણ મહાદેવના મંદિરમાં પીપળાનું ઝાડ હોય અથવા કોઈ પણ દેવસ્થાનની અંદર પીપળાનું ઝાડ હોય ત્યાં પાણી ચડાવવું જોઈએ અને પછી શિવને ચોખ્ખું પાણી ચડાવી દો, જેથી કરીને તમને પિતૃની કૃપા પણ પ્રાપ્ત થાય અને દેવ કૃપા પણ પ્રાપ્ત થતી હોય. તો ચોક્કસ આજે મહાદેવના મંદિરે જજો. સફેદ ફૂલથી ભગવાનનો શણગાર કરવો જોઈએ, સફેદ વસ્ત્રથી ભગવાનનો શણગાર કરવો જોઈએ, શિવની કૃપા પ્રાપ્ત થાય. આજે જોઈશું આજનું પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાસ. અમાસ તિથિ આજે સવારે ચાર ને ત્રણ મિનિટથી શરૂ થાય છે અને આવતીકાલે સવારે ત્રણ ને સત્તાવન મિનિટ સુધી રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર, મૂળ નક્ષત્ર છે ને એટલા માટે પિતૃની પૂજા માટે પીપળાની સાથે પાણી ચડાવવા માટેનો આગ્રહ આપું છું. મૂળ એટલે જ્યાંથી આપણો પણ જન્મ થયો, જે આપણા માતા પિતા, એ લોકોને મુક્તિ માટે અમાસ બહુ શ્રેષ્ઠ હોય છે. આ દિવસે પાણી ચડાવવાથી ભગવાનને પિતૃની કૃપા પ્રાપ્ત થાય છે, પિતૃને પણ મોક્ષ મળતો હોય છે. નક્ષત્ર પણ સરસ છે. આજે કરેલું કાર્ય લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવે. મૂળ નક્ષત્રમાં જયારે બાળકનો જન્મ થાય ને ત્યારે એનું મોઢું પિતા લોકો ન જોવું જોઈએ. પિતાના માટે બહુ ભારરૂપ હોય. ઘણા વોટ્સઅપ અને વિડીયો કોલ પર જોઈ લે છે, બહુ યોગ્ય નથી, એનું નુકસાન તમારે જ ભોગવવું.
આ મૂળ નક્ષત્ર આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવન મિનિટ સુધી છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એના પિતા એના મુખ ન જોઈએ. પરંતુ રાત્રે અગિયાર ને અઠ્ઠાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો પૂર્વ શાઢા નક્ષત્ર, એમાં મુખ જોવાનો કોઈ દોષ નથી. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ રાત્રે આઠ ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે ચતુષ્પાદ. આ ચતુષ્પાદ કરણ આજે સાંજે ચાર ને ચાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો નાગ કરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ નક્ષત્ર છે ભ ધન રાશિના સ્વામી ગુરુ ગણાય. આ આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય છે તેની રાશિ ધન જ ગણાશે. આ ધન રાશિ પહેલી તારીખે સવારે છ ને બે મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ આજે બહુ ભારે છે. આમાં જેનો પણ જન્મ થાય ને એની ચોક્કસ પૂજા વિધિ કરાવી લો, કારણ કે એના જીવનમાં બહુ સંઘર્ષ કરવા પડતા હોય છે અને ઘણી તકલીફો ભોગવવી પડતી હોય છે. આ પૂજા વિધિ કરી લેવાથી જીવન સરળ બની જાય છે, વિઘ્ન નથી આવતા. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે આ અમાસ છે એટલે કહી દઉં કે જેની જેની વર્ષગાંઠ હોય છે ને તે લોકો ઘણા મને ફોન કરીને પૂછે છે કે મારે નવા વસ્ત્ર પહેરવા તો કેવી રીતે કરવું? પણ જ્યારે એવું ચૌદસ અમાસ આવી જાય છે ત્યાં પછી કોઈ ખરાબ નક્ષત્ર હોય અને તમારી વર્ષગાંઠ આવે છે, તો ત્યારે શું કરવાનું હોય છે કે તમે જે નવા વસ્ત્ર ધારણ કરવાનું હોય તો આગલા દિવસોમાં જોઈ લો, શુભ દિવસે વસ્ત્ર ધારણ કરવાનો શુભ દિવસ કીધો હોય તે દિવસે વસ્ત્ર ઓઢી લેવાના, તે દિવસે વસ્ત્ર પહેરી લો, પછી આજે તમે પહેરશો તો કોઈ દોષ નહીં આવે. આ રીતે એનું શુભ ફળ પ્રાપ્ત કરી શકાય છે. એટલે જો આ રીતે કરી શકો છો. એટલે મારા આગળથી જ હું વિડીયો મૂકી દઉં છું. એટલે તમારી વર્ષગાંઠ જો માસ અમાસના દિવસે આવે છે અથવા કોઈ અશુભ નક્ષત્રના દિવસે આવે છે, જે દિવસે પહેરવાથી નુકસાન નુકસાન હોય, તો તમે એના આગલા દિવસોમાં જોઈ લો કે કોઈ સારો દિવસ છે તે રીતે વસ્ત્ર ધારણ કરી લો, તો તમને આજના દિવસે પહેરેલા વસ્ત્રનું કોઈ અશુભ ફળ નહીં મળે. ફરી પાછી મારા દરેક સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ મિત્રો અને મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને આજે વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, અને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે સવારમાં ઉઠી પહેલા આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. અમાસના દિવસે વર્ષગાંઠ આવવાથી અફસોસ કરવાની જરૂર નથી. એ દિવસે જન્મ હોય તો જ તકલીફ છે, બાકી વર્ષગાંઠ આવી હોય તો કોઈ તકલીફ નથી. ઘણા ફોન આવે છે, તો કઈ વાંધો નહીં. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે ચાલુ કરવા માટે જઈ રહ્યા છે, પ્રથમવાર જવું જ પડે એમ છે. આજે કોઈને વિદેશની યાત્રા માટે જવું જ પડે એમ છે, ધર્મક્ષેત્રની યાત્રા માટે જવું પડે એમ છે, આજના દિવસે પરીક્ષા આપવા જવું પડે એમ છે, આજે ઓપરેશન કરાવવું જ પડે, આજે છઠ્ઠીની પૂજા, જો છઠ્ઠીનો જન્મ હોય તો કરવી જ પડે. અમાસ સાથે એને કોઈ લેવા દેવા નથી હોતા. છઠ્ઠી છઠ્ઠી દિવસે કરવી જ પડે. ખાલી ગ્રહણ હોય તો ન થાય, બાકી તો કરવી જ પડે. એ જ દિવસે ભાગ્ય ભાઈ વિધાતા ભાગ્ય લખતો હોય. એટલે છઠ્ઠો દિવસ જે આવે તે દિવસે કર્મ કરવું પડે. ઘણાના ફોન આવે છે કે અમાસના દિવસે છઠ્ઠી કરવી છે, પણ કોઈ દોષ નહીં, એ એની રીતે જ લખાશે. એ લખીને એ નિયમ પ્રમાણે ચાલે છે. પણ આવું કંઈ પણ હોય તો આજનું સુકન કરી લો અને પછી એ કાર્ય કરો, કાર્યમાં ઓછા વિઘ્ન આવે. આમ તો આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા નવ દિવસમાં છે, બાકી બહુ ઓછી શક્યતા રહેશે. આમ આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે શ્રેષ્ઠ દિવસ તો ખરો. મૂળ નક્ષત્ર છે એટલે લાંબો સમય સુધીનું સુખ પ્રાપ્ત કરાવે એવો બધો દિવસ છે. પરંતુ અમાવસ્યા હોવાને કારણે તેને કોઈ ન પ્રારંભ કરશો, ન તો ખરીદી કરશો, ન તો વેચાણ કરશો. આજે કરવું હોય તો ફક્ત ભગવાનનું પૂજન કરો, એ લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવે. ભગવાનની આરાધના ઉપાસના કરો, લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત. આજના દિવસે અમાવસ્યા હોવાને કારણે કોઈ મુહૂર્તો પણ નથી આપ્યા, કોઈ કાર્ય કરવાને યોગ્ય દિવસ નથી ગણાતો. આજે કરશું આજનો સંકલ્પ ચમચીમાં પાણી લઈએ. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષે અમાવસ્યાયામ ચંદ્રવાસ નિમિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.